સબસ્ક્રાઇબ કરો આપની આ ચેનલ ઝીલમીલની કલમે અને બાજુ પર રહેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું નિકિતા પપાણીયા ઝીલમીલ, મારી આ યુટ્યુબ ચેનલ ઝીલમીલની કલમ એમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, માં દીકરીને ક્યારેક એક સાચી સહેલી બની શીખ આપે છે, માર્ગદર્શન પૂરું પાડે છે, તો ક્યારેક મોટી બેન બની એ જ દીકરીને વહાલભર્યો ઠપકો પણ આપે છે. આ માનું વહાલ અતિ અમૂલ્ય છે, એનો મોલ જગમાં ક્યારેય કોઈ આંકી શકે નહીં. આવો માણીએ આજે મારી કલમે લખેલી માને સમર્પિત એક રચના, જેનું શીર્ષક છે તારી લાડો, જેના બોલ છે: તુજ આંગણે દીકરી બની હું રમવા આવી, તે જોયેલા સપનાની પાંખ હું બનવા આવી, તારા ત્યાગ સમર્પણની ગાથા કહેવા આવી, ઘરની ચાર દિવાલો વચ્ચે નથી રહેવા આવી, હૈયે ધરબેલા તારા એ કોડ પૂરા કરવા આવી, ન કહી તે મનની વ્યથા એને નષ્ટ કરવા આવી, નિર્મળ વહેતા હાસ્યને હૃદય રંગમાં ભરવા આવી, અમૂલ્ય છે તું મારા માટે ખુશીના રંગ ભરવા આવી, સહેલી બની તુજને મિત્રતાની મહેક આપવા આવી, વસંતે ઉલ્લાસને હુંફાળું હેત રુદને આપવા આવી, આ અમૂલ્ય જીવન રાહે તારો સથવારો કરવા આવી, જીવન પંથે હું તારા પ્રેમ સાગરમાં સદા તરવા આવી, આભે ચમકતા તારલાનું તેજ સમર્પિત કરવા આવી, ચાંદનીના તેજે જીવન પ્રભાતે ઉજાસ કરવા આવી. આભાર. મિત્રો, જો તમને મારી આ રચના ગમી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, રચનામાં કોમેન્ટ કરવાનું ના ચૂકશો. જય શ્રી કૃષ્ણ.